તો હેલો દોસ્તો, આજે અમે આવ્યા છે અમારા ડુંગરની અંદર અને આજે જવું છે આ બાઇક લઈને ડુંગરની ઉપર. તો આ બાઇક ચડે છે કે નથી ચડતી, રિસ્ક લઈએ છે આજે. અને આ ડુંગરની ઉપર ઠેઠ જશું આ બાઇક લઈને, ઠેઠ બાઇક ચડાવશું. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો આપણે નીકળીએ ઉપર ઠેઠ બાઇક લઈને, ઠેઠ ઉપર ચડશું ટોચ ઉપર અને બધે ફરશું બાઇક લઈને. તો ચલો. સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ. દોસ્તો, ડેન્જર જગ્યા આવી છે સામે અને તોય આપણે જવાનું છે. તો દોસ્તો, બહુ ડેન્જર જગ્યા આવી ગઈ છે હવે અને જવું છે ડુંગરની ઉપર. અડધે તો આવી ગયા છે અમે અને ઉપર પછી તો હરખું આવે એમ કમ્પ્લીટ. તો આપણે જોશું અને ઉપર ગામ પણ છે, ઘર પણ છે, તો આપણે બધું જોવા જશું. વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો જલ્દીથી ફટાફટ. તો ચલો આપણે બાઇક લઈને આવ્યા છે અને બાઇક લઈને જશું ઠેઠ સુધી. ઉપર ગામ છે, 2-3 ગામ ડુંગરની ઉપર. તો જોઈએ કેવા ગામ છે, કેવા ઘર છે. તો દોસ્તો, ડુંગરની ઉપર પહોંચી ગયા છે જો બાઇક લઈને. હજી આપણે આગળ જવું છે. મોટા મોટા પથ્થર આવે ત્યારે બહુ હેરાન થઈ જવાય, બાઇક બંધ થઈ જાય. જો દોસ્તો, ડુંગરની ઉપર ઘર છે અને આ રોડ પણ બનાવેલો છે ડુંગરની ઉપર. જો આ ડંકી પણ મૂકેલી છે અને પાણી ઉપર છે લગભગ 5 ફૂટે. એક વાટો.
જો દોસ્તો, અહીંયા ગામ આવેલું છે. જો આ બધા ઘર. સબસ્ક્રાઇબ કરજો પ્લીઝ. બાઇક લઈને ડુંગરની અંદર ફરવા નીકળ્યા છે. બહુ ખરાબ રસ્તા છે. એક હાથે બાઇક ચલાવું ડુંગરની અંદર. દોસ્તો, ડુંગરની ઉપર ફરી ફરીને કંટાળી ગયા. બહુ ખરાબ રસ્તા છે, કારણ કે રસ્તા જ નથી. એક રોડ જોવા મળ્યો તો પાકો રોડ, ડામર રોડ. અને હવે બસ આ ડુંગરની વચ્ચે વચ્ચે આવ્યા છે અને કંટાળી ગયા છે. તો આ વીડિયો અહીંયા પૂરો કરશું. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. બીજી વીડિયો જોવા માટે સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને હવે જતા રહીએ ઘરે, કારણ કે બાઇક બહુ ગરમ થઈ ગયું છે. હવે બાઇકની હાલત ખરાબ થઈ ગઈ અને અમારી હાલત ખરાબ થઈ ગઈ.